આજે આપણે ભાણવડ નજીક આપણે ગાયત્રી ઘુમલી નજીકના બરડા ડુંગરની વનસ્પતિઓના નમૂના આજે ભેગા કર્યા છે. ગાયત્રી મંદિરમાં આપણે એકઠા થયા છીએ અને આજે જે એકઠી કરેલી વનસ્પતિઓનો પરિચય હું કરાવું છું. તો આ વનસ્પતિ છે પેસીફ્લોરા. કૃષ્ણ કમળની ઘણી બધી જાતો છે પેસીફ્લોરાની. એ પેસીફ્લોરા ઇડ્યુલિસ એટલે કૃષ્ણ કમળ. તો આ પેસીફ્લોરા કોક્સિનિયા છે, એટલે કોક્સિનિયા એટલે રેડ કલર, લાલ કલરનું છે. પેસીફ્લોરા કોક્સિનિયા, ફેમિલી પેસીફ્લોરેસી. અને સુંદર પુષ્પો માટે આ આરોહી વનસ્પતિને ઉછેરવામાં આવે છે. સૂત્ર દ્વારા આરોહણ કરે છે. પછી આ વનસ્પતિ છે વડ, દરેક ઓળખતા હોય છે. સદાહરિત વૃક્ષ છે વડ, વૈજ્ઞાનિક નામ છે. અને આ દીર્ઘાયુ વનસ્પતિ છે અને મોટા વિસ્તારમાં ફેલાય છે. કબીરવડ ગુજરાતમાં મોટા મોટો વડ છે, એ રીતનો કલકત્તાનો જે બોટનિકલ ગાર્ડન છે ત્યાં પણ મોટો વડલો છે, બહુ વિશાળ.
પછી મને ઓઢી ઓળખાણ સાહેબને કરાવતી છેલ્લે આપણે છે ને.
સાંઢિયા
હા, એ કૈલાસપતિ શિવલિંગી.
નહીં નહીં, એટલે એમ કહે છે કે ચિત્તર જેવું શું છે?
આ આ હવે આ વનસ્પતિ છે સાંઢિયાવેલ છે, સોમવલ્લી પણ ગણવામાં આવે છે. સાર્કોસ્ટેમા એસિડમ એનું વૈજ્ઞાનિક નામ છે. ક્ષીર ધરાવતી વનસ્પતિ છે. સોમવલ્લી વિશે વિવાદ પ્રવર્તે છે, તો આ સાંઢિયાવેલ છે અને આને પણ કેટલાક લોકો સોમવલ્લી ગણે છે.
અહીંયા
ચોમાસો બનાવે છે એ.
પછી આ વનસ્પતિ છે સતાવરી. એસ્પેરેગસની ઘણી બધી સ્પીસીસ છે. આના જે મૂળિયા હોય છે શક્તિવર્ધક તરીકે વપરાય છે. એસિડિટીમાં આના મૂળનું ચૂર્ણ વપરાય છે. તો આ દુગ્ધવર્ધક પણ છે સતાવરી. સતમૂલી પણ કહેવામાં આવે છે સતાવરી. એસ્પેરેગસની ઘણી સ્પીસીસ છે, એસ્પેરેગસ રેસિમોસસ.
ગૂગલ.
અને આ વનસ્પતિ છે ગુગળ, બરાબર. કોમિફોરા વાઇટી, કોમિફોરા મુકુલ એના વૈજ્ઞાનિક નામ છે. અને આને કટકા કલમ વડે ઉછેરી શકાય છે. આના પ્રકાંડ ઉપર કાપો મૂકવાથી રાળયુક્ત ગુંદર ઝરે છે અને પંદર વીસ દિવસે એ ગુંદર જામી જાય છે. અને એ ગુંદર એટલે કે ગુગળ. અને આયુર્વેદમાં એ ગુગળ છે, ગુંદર એ વપરાય છે, ગુગળનો ગુંદર. અને ધૂપ કરવા માટે પણ આ ગુગળનો ગુંદર વપરાતો હોય છે.
હવે કદમ બે જાતના છે. આ છે ધારા કદમ, ધારા કદમ બરાબર. મિત્ર ગાયના પાર્વીફ્લોરા એનું વૈજ્ઞાનિક નામ છે, બરાબર. તો આ છે ધારા કદમ,
કલમ
બરાબર, કલમ પણ કહેવામાં આવે છે,
આ ઈ છે ને કે એની વેરાયટી છે.
એ જ છે.
હાલો હાલો લઈ જાઓ.
આ એમરેન્થેસીનો પ્લાન્ટ છે, પણ અને કદાચ આ નોટો સિરવા સ્પીસીસ છે, બરાબર. તો આ એક એમરેન્થેસીનો પ્લાન્ટ છે, ગોરખ ગાંજા જેવો દેખાય છે, પરંતુ ગોરખ ગાંજો નથી, નોટો સિરવા એનું નામ છે. સ્પીસીસ આની અલગ અલગ હોય છે.
સતમુલી.
હવે આ વનસ્પતિમાં મૂળિયા સો એક જેટલા હોય છે, સતમૂલી પણ એને કહે છે. ઇલિટેરિયા એકલુસ એનું વૈજ્ઞાનિક નામ છે અને પાન એના જમીન ઉપર પથરાયેલા હોય છે. ઘણા એને ગાવ જબાન પણ કહેતા હોય છે. અને આના મૂળિયા છે એ ઔષધીય ઉપયોગિતા હોય છે એની કંઈક.
મહેંદી.
આ છે આપણે હાથમાં મૂકવાની જે મહેંદી હોય હિના, લોસનિયા આલ્બા, લોસોનિયા ઇનર્મિસ એના વૈજ્ઞાનિક નામો છે. અને હેર ડાય તરીકે પણ વપરાય છે. વાળ કાળા કરવા હોય અથવા ભૂખરા રંગના, લાલ રંગના કરવા હોય તો, બરાબર. તો અને હાથે પગે ડિઝાઇનવાળી મહેંદી મૂકવા માટે પણ વપરાય છે.
શિરસ કાળો.
અને આ છે સિરીઝ, તો અલ્બિઝિયા લેબેક એનું નામ છે, આ સિરીઝ છે.
હા, મોર શિખા.
અને મયુર શિખા કે અથવા મોર શિખા પણ કહેવામાં આવશે. આ એક ત્રિઅંગી વનસ્પતિ છે. આ ખડકાર વિસ્તાર હોય ત્યાં આ વનસ્પતિ થતી હોય છે. આ સુકાઈ ગઈ છે. એક્ટિનો એક્ટિનિયોપ્ટેરિસ ડાયકોટોમા એનું વૈજ્ઞાનિક નામ છે. અને આ પણ ઔષધીય ઉપયોગિતા કંઈક ને કંઈક છે. આ ત્રિઅંગી વનસ્પતિ છે. આમાં અપુષ્પી વનસ્પતિ છે એટલે ફૂલ આવતું નથી. પછી આ વનસ્પતિ છે ઝરવડ, હેપ્લેન્થોડ્સ ટેન્ટેક્યુલેટસ અને હેપ્લેન્થસ હેપ્લેન્થોડ્સ વર્ટિસિલાટેસ એનું વૈજ્ઞાનિક નામ છે.
ગુંદી છે.
અને આ ગુંદીમાં પાન હોય ને, નવા પાન ને જૂના પાનને એમાં ફરક જોવામાં આવે છે. તો આ ગુંદી છે, કોડિયા ઘેરાફ એનું વૈજ્ઞાનિક નામ છે. આના પાન ચિકાસવા હોય છે, એના પાકા ફળો ખવાય છે.
શીંગ હતી ક્યાં ગઈ?
રાયણ.
રાયણ છે, મનેલકારા હેક્ઝેન્ડ્રા એનું વૈજ્ઞાનિક નામ છે. આના પાકા ફળો હોય છે, ખવાય છે.
કાટનાર પીળો છે.
આ પીળો કાંતનાર છે, બોહિનિયા ટોમેન્ટોઝા, પીળા રંગના પુષ્પો આવે છે અને એને છાલને બધું ઔષધિ ઉપયોગિતા ધરાવે છે.
તમે આ ઓલો
આ છે ઝીલ છે, ઝીલ ઇન્ડિગોફેરા ઓબ્લોન્જીફોલિયા ઝીલ. દાંતણ કરીએ ઝીલનું, પાપ જાય દિલનું. આ જયકૃષ્ણ ઇન્દ્રજી ઠાકરે તેમના વનસ્પતિ શાસ્ત્ર પુસ્તકમાં આનો આ આ ઉક્તિનો ઉલ્લેખ કરેલ છે.
કેવો
તો આ છે ઝીલ, આનું દાંતણ કરી શકાય છે.
આ ખુદ બોરી.
આ છે ઘૂંટી, કેપેરિસ ગ્રાન્ડિસ એનું વૈજ્ઞાનિક નામ છે ઘૂંટી, બરાબર. આના જે ફ્રૂટ હોય છે થોડાક મોટા થાય છે, કેળા કરતાં મોટા, અને પાકે એટલે લાલ રંગના થાય છે. તો આને ઘૂંટી કહેવામાં આવે છે. હવે આ વનસ્પતિ છે લોદરી, ફ્લેકોર્સિયા ઇન્ડિકા, બરાબર. આ કંઈક પથરીમાં ને એમાં વાપરે છે આના પાન. ફ્લેકોર્સિયા ઇન્ડિકા કંટકીય વનસ્પતિ છે.
કંબોઈ.
આ છે કંબોઈ, કિર્ગેનેલિયા રેટિક્યુલાટા કંબોઈ. કંબોઈ આનું દાંતણ કરવામાં આવે છે કંબોઈનું. અને આ છે પીળો કાંટા શેરીઓ, બાલેરિયા પ્રાયોનેટિસ.
કાંટા છે.
આમાં કંટકો હોય છે, પીળા રંગના પુષ્પો ખીલે છે અને વજ્રદંતી પણ કહેવામાં આવે છે. એટલે દંતમંજન બનાવવો હોય, દાંતનો દુખાવો હોય તો આનું પાન ચાવવાથી ફાયદો થઈ શકે છે.
કાળો કટકિયો.
કડાબા ઇન્ડિકા, કાવો કટક્યો, બરાબર. અને તેલિયો હેમકન પણ કહે છે. તો આ બટકી જાય છે એટલે બરાબર કટકિયો. અને આમાં જે ફ્રૂટ હોય છે એ લીલા રંગની ઈયળ જેવું હોય છે અને પછી ફ્રૂટ ફાટે છે એટલે ઉપરની છાલ દૂર થાય એટલે પછી લાલ રંગનો અંદરનો ફળનો અંદરનો ભાગ લાલ રંગનો દેખાય છે.
એ બધું એ આ થોડો
અને આ છે ધો કટક્યો છે અને દૂધિયો હેમકન પણ કહેવામાં આવે છે. એનું વૈજ્ઞાનિક નામ છે મિરુઆ ઓબ્લોન્જીફોલિયા.
પાછળ રાખી દઈએ તો.
મામી
પાછળ રાખજે કટક કટક આ.
હવે આ વનસ્પતિ છે મામેજવો, એની કોષ્ટમાં એક્ઝિલેરી. મામેજવો છે, પાન સામસામે હોય છે ને પાન ઉપર ત્રણ શીરાઓ સ્પષ્ટ જોવામાં આવે છે, તો એનાથી ઓળખી શકાય છે. સફેદ રંગના પુષ્પો છે. આ તાવ, કૃમિ, કમળો, મધુપ્રમેહ વગેરે રોગોની સારવાર માટે મામેજવો વપરાય છે. આને જીર્ણકો કરિયાતું પણ કહેવામાં આવે છે.
આ ખેરીયો વેલ વેલ છે, વેલાળો છે.
આ અકેશિયાની સ્પીસીસ છે, ખેરવેલીઓ કઈ રીતનું કહે છે, અકેશિયા સ્પીસીસ. કંટકો બહુ સૂક્ષ્મ છે, નાના એવા અને વાંકા કંટકો છે.
આ લાન્ટાનો લઈ લો.
હવે આ વનસ્પતિ છે લાન્ટાના કેમેરા અને ઇન્દ્રધનુ પણ કહે છે, બરાબર. અને આના પાન ખૂબ સુગંધી હોય છે અને આમ ઝેરી વનસ્પતિ છે, પણ બાયો પેસ્ટિસાઇડ તરીકે એ વાપરી શકાય અને પુષ્પો ખૂબ જ સુંદર હોય છે. કેટલાક લોકો સુશોભન માટે પણ ઉછેરતા હોય છે. અને આ છે વેવડી, કોક્યુલસ વિલોસસ, કોક્યુલસ હિસ્ટુટસ વેવડી. તો વેવડીનો આ વેલો છે, વાસણ વેલ પણ કહેવામાં આવે છે. અને આ ઘાસ છે બટકણ ઘાસ છે, બટકી જાય છે, એપ્લુડા મ્યુટિકા.
આ ડુંગરાઓ પીપળો છે, જો એની રચના જુદી આપણા પીપળા.
હમ હવે આ છે ખડકી પીપળો, ડુંગરાવ પીપળો કહેવામાં આવે છે. ફાઇકસ અર્નોસિયાના એનું વૈજ્ઞાનિક નામ છે, ફાઇકસ અર્નોસિયાના, બરાબર. તો પીપળા કરતાં પાનમાં થોડોક ફરક હોય છે. પીપળાના અગ્ર શિરા, અગ્ર કલિકા છે તે, બરાબર, એપેક્સ, તો એ પર્ણનો અગ્ર છે, પર્ણાગ્ર, એ ખૂબ લાંબો હોય છે, પાતળો અને લાંબો થતો હોય છે.
ખાલી
આમાં થોડો બૂઠો છે, બરાબર. આ એટલે આ ખડકી એ પીપળો છે. આ છે પારિજાત, નિક્ટેન્થસ આર્બોટ્રિસ્ટિસ, અને આના પાન ખરજવામાં ખાસ વપરાય છે, ખરજવું. અને આ છે સફેદ ધતુરો છે, દતુરા મેટલ ને દતુરા ઇનોક્સિયા ને એ બધા, બરાબર. આ ધતુરો છે. તો ધતુરાના પાન છે એ કનકાસવ બનાવવા માટે વપરાય છે, આયુર્વેદમાં વપરાય છે અને શ્વાસ, કફ, ઉધરસની સારવાર માટે કનકાસવ વેદરાજની સૂચના મુજબ વાપરી શકાય. આમ ઝેરી વનસ્પતિ છે ધતુરો, ધતુરા સ્પીસીસ.
આ મીંઢળ છે, આમાં હજુ કાંટા દેખાતા નથી, બરાબર? કાંટા સામસામે હોય છે મીંઢળમાં.
આ નવી ઉગેલી હતી. શીશુ ગ્રીલ.
અને આ સિસોટી છે, ગ્રેવિયા સ્પીસીસ. આમાં બે પ્રકાર થાય છે, ગ્રેવિયા ફ્લેવેસેન્સ એટલે કે ત્રાંબટ અને ગ્રેવિયા સાલ્વીફોલિયા. એટલે આ તાંબા જેવા રંગનું છે, એટલે કદાચ ગ્રેવિયા ફ્લેવેસેન્સ હોવાની શક્યતા છે.
કચ્છમાં બહુ હતું એ આપણે કચ્છની સિટીમાં.
આ અહીંની બોરડી જે જંગલી બોરડી
આ છે બોર છે, જીજીપર સ્પીસીસ. ચણી બોરને અલગ અલગ પ્રકારના ઘણા બોર થાય છે, જીજીપર સ્પીસીસ.
મોટી જાત. આ ચરેલ છે.
અને ચરેલ કે ચીરબિલવા કે કણજો કે, બરાબર, હોલોપ્ટેલિયા એન્ટીગ્રીફોલિયા એનું વૈજ્ઞાનિક નામ છે. હવે આ વનસ્પતિ છે દુધાળી સોનકી, સોનકસ સ્પીસીસ. આમાં ત્રણેક જાત થાય છે. આમાં તોડીએ એટલે દૂધ નીકળે છે, દુધાળી સોનકી.
આ ઓલી છણ છે ને આ ભલે
આ બલા છે, સાયડા એક્યુટા. પછી આ વનસ્પતિ છે સંધેસરો, ડિલોનિક્સ ઇલાટા એનું વૈજ્ઞાનિક નામ છે. અને જે પુષ્પો અને જે કળીઓ હોય છે, પાંખડીઓ ને બધું, તો આના પુષ્પો અને કળીઓ ખાસ કરીને ખવાય છે, આપણે ગુલમોરની જેમ ખવાય છે. આ છે સંદેશરો.
સરસ.
અને આ છે સહદેવી, વર્નોનિયા સિનેરિયા.
આ જળ જમવો.
અને આ છે જલ આગિયો છે, અમાનિયા બેક્સીફેરા, જલ આગિયો.
ઉમરો.
આ છે ઉદુંબર, ફાઇકસ રેસિમોસા, ફાઇકસ ગ્લોમરાટા.
સરપંખો.
આ ટેફ્રોસિયા સ્પીસીસ છે, સરપંખો.
આ ઓલી એક મહેંદીની જાત નથી થતી હિંગોળગઢમાં રહ્યા ઈ એના બે
પછી આ છે ઘીતી છે, ઘીતી ઘીતી. હવે પ્રેમના રેઝિનો રેઝિનોઝા એનું વૈજ્ઞાનિક નામ છે ઘીતી,
આ ટેનિન માટે લેવરાવી હતી.
બરાબર. આ એક બાવળની જાત છે, આમાં એક કીટક દ્વારા ટેનિન ગોલ બને છે, બરાબર. એ પણ ઔષધિ ઉપયોગિતા ધરાવે છે, અકેશિયા સ્પીસીસ.
જો આ આ છે, આ ગોરખાંજો છે.
અને આ ગોરખ ગાંજો છે, આ એરવા લાનાટા ગોરખ ગાંજો.
બાવળું બાવળું.
પછી આ વનસ્પતિ છે દૂધલો, અને સિંગો ટોચ ઉપર જોડાયેલી હોય છે, બરાબર. આમ આ છૂટી પડી ગઈ છે. રાઇટિયા ટિંક્ટોરિયા રાઇટિયા ટોમેન એ બીજી સ્પીસીસ છે. આ રાઈ કોક્સ રાઇટિયા ટિંક્ટોરિયા વૈજ્ઞાનિક નામ છે, દૂધલો, મીઠો ઇન્દ્રજો.
હા હા ટોળી.
અને આ વનસ્પતિ છે ભોંયામલી, ફાઇલેન્થસ એમેરસ, બરાબર, ભોંયામલી. અને આ છે પુનર્નવા સાટોડી, બોરેવિયા સ્પીસીઝ.
આ વન તુલસી ઓલી તીખી, આ તીખી તુલસી હોય ને.
આ છે આ તુલસી છે, એની જાત છે જંગલી તુલસી છે, ઓસિમમ ગ્રેટિસિસમ એનું વૈજ્ઞાનિક નામ છે. તો અહીં મારું વક્તવ્ય હવે પૂરું થાય છે, વનસ્પતિ પરિચય પૂરો થાય છે. નમસ્કાર.